નમસ્કાર મિત્રો, સ્વાગત છે આ બધાનું સોના તેમજ ચાંદીના મહત્વના સમાચારમાં. જે આ મિત્રો, સોનાના ભાવની વાત કરીએ તો આજે બજાર ખુલતાની સાથે જ સોનાની કિંમતોમાં મોટો ઘટાડો જોવા મળી રહ્યો છે અને સોનું જે છે એ મિત્રો ફરીથી ધડાધડ સસ્તું થતું જ જોવા મળી રહ્યું છે. તો શું મિત્રો તમે પણ સોનું ખરીદવાનો પ્લાન બનાવી રહ્યા છો? તો મિત્રો, સોનું ફક્ત રોકાણનું સાધન નથી, પરંતુ તે આપણી પરંપરાઓ અને તહેવારોનો એક મહત્વપૂર્ણ ભાગ માનવામાં આવે છે. અને ખાસ કરીને વાત કરીએ તો ઘણા બધા મિત્રો લગ્ન અને તહેવારો દરમિયાન સોના તેમજ ચાંદીની ખરીદી કરતા હોય છે અને લગ્ન પ્રસંગમાં સંબંધ સાચવવા માટે પણ સોનાની ખરીદી કરતા હોય છે. તો આજે શું રહ્યા ગુજરાતના અનેક શહેરોની અંદર સોના તેમજ ચાંદીના તાજા ભાવ, જેની સંપૂર્ણ માહિતી આપણે આજના આ વિડીયોની અંદર મેળવવાના છીએ. તો વિડીયોની શરૂઆત કરીએ તેની પહેલા આપણી ચેનલમાં તમે નવા હોય તો જરૂરથી આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન દબાવવાનું ભૂલશો નહીં મિત્રો. તો હવે વાત કરીએ તો મિત્રો, શું હજુ પણ આગામી દિવસોની અંદર સોનાની કિંમતોની અંદર ઘટાડો થશે? તો સોનું સસ્તું થશે તો કયા આધારે સોનાની કિંમતોમાં ઘટાડો થઈ શકે જેની વાત કરીએ તો મિત્રો, યુએસ ડોલર જે છે એ હવે ફરીથી સતત મજબૂત થતો જોવા મળી રહ્યો છે. અને શેર માર્કેટની વાત કરીએ તો મિત્રો, શેર બજાર અને નિફ્ટીમાં પણ તેજીનો માહોલ જોવા મળી રહ્યો છે, જેના આધારે સોનું જે છે એ મિત્રો હવે ફરીથી સસ્તું થતું જોવા મળી રહ્યું છે. અને હવે ખાસ કરીને વાત કરીએ તો મિત્રો, આગામી દિવસોની અંદર લગ્નની સિઝન આવતાની સાથે જ જો સોનું અને ચાંદી ખરીદવાનું વિચારી રહ્યા છો, તો તમે જો સોનાની અંદર રોકાણ કરવાનું વિચારી રહ્યા છો તો આજે જ સોના તેમજ ચાંદીની ખરીદી કરી લેવી જોઈએ, કારણ કે મિત્રો સોનું જે છે એ સતત ઓલ ટાઈમ હાઈ સપાટીએ ટ્રેડ કરી રહ્યું હતું, જે સોનાની કિંમતોમાં ઘટાડો જોવા મળ્યો છે. તો હવે વાત કરીએ તો મિત્રો, યુએસ ડોલરમાં પણ સતત નરમાઈ એટલે કે મજબૂતી જોવા મળી રહી છે અને જો હવે આગામી દિવસોની અંદર આવીને આવી સ્થિતિ જોવા મળે તો સોનું સસ્તું થવાની શક્યતા જોવા મળી રહી છે. તો આજની વાત કરીએ તો સૌપ્રથમ બાવીસ કેરેટ સોનામાં એક ગ્રામ સોનું આઠ હજાર નવસો ને પંચાવનમાં, જ્યારે દસ ગ્રામ સોનું નેવ્યાસી હજાર પાંચસો ને પચાસમાં, જ્યારે સો ગ્રામ સોનું આઠ લાખ પંચાણું હજાર પાંચસોમાં જોવા મળી રહ્યું છે. તો મિત્રો, બાવીસ કેરેટ સોનામાં તો સામાન્ય ઘટાડો નહીં પરંતુ ઘટાડો નોંધાયો છે. અને ચોવીસ કેરેટ સોનાના ભાવની વાત કરીએ તો આજે એક ગ્રામ સોનું નવ હજાર સાતસો ને ઓગણસિત્તેરમાં, જ્યારે દસ ગ્રામ સોનું સત્તાણું હજાર છસો ને નેવુંમાં, જ્યારે સો ગ્રામ સોનું નવ લાખ છોતેર હજાર નવસોમાં જોવા મળી રહ્યું છે. તો મિત્રો, ચોવીસ કેરેટ સોનાની કિંમતોમાં પણ ઘટાડો નોંધાયો છે. જ્યારે ચાંદીની કિંમતોની વાત કરીએ તો મિત્રો, ચાંદીની કિંમતોમાં ફરીથી વધારો થતો જોવા મળી રહ્યો છે. તો આજે એક ગ્રામ ચાંદીની કિંમત એકસો ને આઠ રૂપિયા, જ્યારે દસ ગ્રામ ચાંદી એક હજાર એંસીમાં, જ્યારે સો ગ્રામ ચાંદી દસ હજાર આઠસોમાં અને એક કિલો ચાંદીની કિંમત એક લાખ આઠ હજાર રૂપિયા જોવા મળી રહી છે. તો હવે વાત કરીએ તો મિત્રો, સોનાની કિંમતોની અંદર ઘટાડો જ્યારે ચાંદીની કિંમતોમાં વધારો નોંધાયો છે. તો મિત્રો, ચાંદીના ભાવ જે છે એ ચાઇનીઝ ઇકોનોમી પર નિર્ભર રહેતા હોય છે અને ચાઇનીઝ ઇકોનોમીની અંદર વધારો ઘટાડો જોવા મળે તો ચાંદી જે છે એ મિત્રો મોંઘી અને સસ્તી થતી જોવા મળતી હોય છે. અને હાલ વાત સોનાના ભાવની વાત કરીએ તો મિત્રો, સોનાની કિંમતોમાં ઘટાડો જોવા મળી રહ્યો છે અને બાવીસ કેરેટ સોનું અને ચોવીસ કેરેટ સોનું જે છે એ મિત્રો ફરીથી હવે સસ્તું થતું જોવા મળી રહ્યું છે. જો તમે પણ તમારા શહેરના સોના તેમજ ચાંદીના ભાવ જાણવા માંગતા હોય તો જરૂરથી કોમેન્ટ દ્વારા જણાવી શકો છો. કારણ કે મિત્રો, સોનું ખરીદવું એ હાલ અત્યાર સુધી મધ્યમ વર્ગ જ નહીં પરંતુ ઉચ્ચતર લોકોની પકડની બહાર જઈ રહ્યો હતો સોનાનો ભાવ. તો હવે જો તમે સોનું ખરીદવાનું વિચારી રહ્યા છો તો જલ્દીથી સોનાની ખરીદી કરી લેવી જોઈએ, કારણ કે સોનાના ભાવમાં હવે જબરદસ્ત ઘટાડો જોવા મળી રહ્યો છે અને સોનું ખરીદવા માટે સૌથી ઉત્તમ તક જોવા મળી રહી છે. તો મિત્રો, સોનાના ભાવમાં જે મોટો ઘટાડો નોંધાયો છે અને જો તમે સોનું લેવાનું વિચારી રહ્યા છો તો મિત્રો, ધડાધડ વધી રહેલા સોનાના ભાવમાં ઘટાડો નોંધાયો છે અને અઠવાડિયાના પહેલા જ દિવસે એટલે કે આજે સોમવારે સોનાના ભાવમાં જોરદાર કડાકો મળ્યો છે અને વાયદા બજાર અને રિટેલ બજારમાં સોનું જે છે એ મિત્રો પછાડતું જોવા મળી રહ્યું છે. તો જ્યારે તમે સોનાના દાગીના બનાવવાનું વિચારી રહ્યા છો તો મિત્રો, આપણે બાવીસ કેરેટ સોનામાંથી દાગીના બનાવતા હોઈએ છીએ, જેમ કે ઝીંક તાંબુ મિક્સ કરી અને સોનાના દાગીના તૈયાર કરવામાં આવે છે. જ્યારે મિત્રો ચોવીસ કેરેટ સોનાની વાત કરીએ તો ચોવીસ કેરેટ સોનાને શુદ્ધ માનવામાં આવે છે અને જેની અંદર કોઈ પણ ભેળસેળ નથી કરવામાં આવતી. તો ચોવીસ કેરેટ સોનાની ખરીદી સૌથી વધારે લોકો રોકાણ કરવા માટે કરતા હોઈએ છે. જ્યારે મિત્રો ચાંદીની કિંમતોની વાત કરીએ તો ચાંદીની કિંમતોમાં વધારો નોંધાયો છે અને ધ્યાન આપવા જેવી વાત એ છે કે મિત્રો, વૈશ્વિક બજારમાં પણ સોનું જે છે એ નબળાઈ સાથે ટ્રેડ થતું જોવા મળી રહ્યું છે. તો હવે એમ કહી શકાય કે જો તમે સોનું ખરીદવાનો પ્લાન બનાવી રહ્યા છો તો અત્યારે જ સોનાની ખરીદી કરી લેવી જોઈએ. જ્યારે મિત્રો સોના ચાંદીની બજારમાં હાલ અત્યારે કડાકો બોલી ગયો છે અને ઘણા બધા મિત્રો સતત રાહ જોઈ રહ્યા હતા કે હવે સોનાની કિંમતોની અંદર ઘટાડો જોવા મળે તો સોનાની ખરીદી કરી લઈએ, કારણ કે સોનું જે છે એ મિત્રો સતત મોંઘું થઈ રહ્યું હતું, પરંતુ હવે હાલ અત્યારે સોનું સસ્તું થતું જોવા મળી રહ્યું છે. અને આગામી દિવસોની વાત કરીએ તો મિત્રો આગામી દિવસોમાં સોના તેમજ ચાંદીની કિંમતોમાં વધારો થશે કે ઘટાડો, જેની સંપૂર્ણ માહિતી તમને આપણી આ ચેનલ દ્વારા મળતી રહેશે.
જ્યારે ઘણા બધા લોકો જે છે એ એમ કહેતા હોય છે કે સોનું ખરીદવું છે, જો સોનાની કિંમતો સિત્તેર હજારની આજુબાજુ જોવા મળે તો સોનાના દાગીના બનાવી લઈએ. તો બધા જ મિત્રોને જણાવી દઈએ કે મિત્રો, સોનાની કિંમતોમાં કોઈ મોટો ઘટાડો જોવા મળે તેવી કોઈ પણ શક્યતાઓ નથી જોવા મળી રહી. પરંતુ હાલ વાત કરીએ તો મિત્રો, અત્યારે સોનાની કિંમતોમાં સામાન્ય ઘટાડો સતત જોવા મળી રહ્યો છે. તો મિત્રો, સોનાના ભાવની વાત કરીએ તો નવસો ને નવ્વાણું શુદ્ધતાવાળા સોનાની અંદર એક હજાર ચારસો ને સિત્યાવીસ રૂપિયા સુધીનો ઘટાડો નોંધાયો છે. જ્યારે મિત્રો વાત કરીએ તો મિત્રો, હજુ પણ આગામી દિવસોની અંદર સોનું જે છે એ સામાન્ય નરમાઈમાં જતું જોવા મળે તેવી શક્યતાઓ જોવા મળી રહી છે, કારણ કે દિવસે ને દિવસે જે સોનું જે છે એ મિત્રો સતત વધી રહ્યું હતું, જે સોનાની કિંમતો તૂટતી જોવા મળી રહી છે. તો મિત્રો, આ સોનાના ભાવમાં એક લોકલ પ્રીમિયમ ચાલતું હોય છે. તો આ લોકલ પ્રીમિયમ શું કાર્ય કરે છે? તો મિત્રો, લોકલ પ્રીમિયમ જે છે એ સોનાના ભાવને ઊંચી સપાટીએ જાળવી રાખવાનું કાર્ય કરે છે અને જેને નીચા નથી આવવા દેતું. તો મિત્રો, સોનું જે છે એ આજ દિવસ સતત વધી રહ્યું હતું અને ત્રણ હજારની સપાટી જે છે એ છેલ્લા ત્રણ દિવસની અંદર વધારો નોંધાયો હતો. પરંતુ હવે વાત કરીએ તો મિત્રો, સ્થાનિક બજારોમાં પણ સોનાની કિંમતોમાં ઘટાડો જોવા મળી રહ્યો છે અને અનેક શહેરોની વાત કરીએ તો મિત્રો, ઘણા બધા મિત્રો એવા પણ સવાલો કરતા હોય છે કે ઘણા બધા શહેરોમાં સોનાની કિંમતોમાં ફેરફાર જોવા મળતો હોય છે. તો મિત્રો, જેના મુખ્ય કારણોની વાત કરીએ તો જીએસટી, તો જીએસટીના કારણે સોનાની કિંમતોમાં ફેરફાર જોવા મળતો હોય છે, પરંતુ કોઈ મોટો વધારો ઘટાડો સોનાની કિંમતોમાં નથી જોવા મળતો. જ્યારે હાલ વાત કરીએ તો મિત્રો, સોનું જે છે એ સતત વધી રહ્યું હતું, જેની સામે ઘટાડો નોંધાયો છે. તો જો તમે લગ્ન માટે અથવા તો સાર્વત્રિક તહેવાર માટે સોનું ખરીદવાનો પ્લાન બનાવી રહ્યા છો તો સોના તેમજ ચાંદીની ખરીદી કરી લેવી જોઈએ. અને જેની સાથે વાત કરીએ તો મિત્રો, આ સોનું જે છે એ વૈશ્વિક લેવલ સાથે સંબંધ ધરાવતું હોય છે. દાખલા તરીકે વાત કરીએ તો મિત્રો, અમેરિકી ડોનાલ્ડ ટ્રમ્પ દ્વારા કોઈ પણ જાહેરાત કરવામાં આવે અને જો તેની મોટી અસર થાય તો સોનાની કિંમતોમાં સૌથી વધારે વધઘટ થતી જોવા મળતી હોય છે, અથવા તો વૈશ્વિક લેવલે કોઈ પણ યુદ્ધ જેવી સ્થિતિ સર્જાય જેની અસર પણ સૌથી વધારે સોનાની કિંમતોને થતી જોવા મળતી હોય છે, જેના કારણે સોનાના ભાવ જે છે એ મિત્રો વધતા અને ઘટતા જોવા મળતા હોય છે. તો આગામી દિવસોની વાત કરીએ તો મિત્રો, હજુ પણ આગામી દિવસોની અંદર આ પીળી ધાતુ સોનું જે છે એ સામાન્ય રીતે સામાન્ય ઘટાડામાં જઈ શકે છે. અને મિત્રો, બે હજાર પચીસની વાત કરીએ તો બે હજાર પચીસની શરૂઆતથી જ અત્યાર સુધી સોનું જે છે એ સતત મજબૂત બનતું જોવા મળી રહ્યું હતું. અને વાત કરીએ તો મિત્રો, હજુ પણ આગામી દિવસોની અંદર સોના તેમજ ચાંદીને લઈને અગત્યના ડેટા પણ આવી રહ્યા છે, જેની માહિતી તમને આપણી આ ચેનલ દ્વારા મળતી રહેશે. તો મિત્રો, જો તમે તમારા શહેરની અંદર સોનું ખરીદવાનું વિચારી રહ્યા છો તો અત્યારે જ સોનાની ખરીદી કરી લેવી જોઈએ, કારણ કે આજે સોનાની બજાર ખુલતાની સાથે મોટો ઘટાડો સોનાની કિંમતોમાં જોવા મળી રહ્યો છે. અને હવે વાત કરીએ તો મિત્રો, શેર માર્કેટની અંદર તેજી જોવા મળે, યુએસ ડોલર સતત મજબૂત બનતો જોવા મળે અને સોનાની માંગ ઘટતી જોવા મળે તો સોનાની કિંમતોમાં હજુ પણ ઘટાડો થવાની શક્યતા જોવા મળી રહી છે.